સાગરના પંડરવાડા ગામે એક સાથે 3 મકાન સળગ્યા, ગરીબ લોકો થયા બેઘર.
mahisagar જિલ્લાના ખાનપુર તાલુકાના પાંડરવાડા ગામે રાત્રિના સમયે અચાનક 3 રહેણાંક મકાનમાં આગ લાગતા ભારે અફરાતફરી મચી ગઈ. સુતેલા લોકો જાગી ગયા હતા. આગથી બચવા માટે દોડાદોડી કરવા લાગ્યા. ઘર સામાન મૂકીને ઘરની બહાર નીકળી ગયા. બચાવો બચાવવાની બૂમોથી આખો વિસ્તાર ગુંજી ઉઠ્યો. લોકોની બૂમાબૂમથી આસપાસના લોકો દોડી આવ્યા. આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. આગ વધુ પ્રસરતા લુણાવાડા ફાયર ફાઇટરને પણ જાણ કરવામાં આવી હતી. તેમણે પાણીનો મારો ચલાવ્યો હતો, પણ આગ કાબૂમાં આવી તે પહેલા જ ભીષણ આગમાં મકાન સ્વાહા થઈ ગયા. 3 મકાનો બળીને ખાખ થયા. ઉપરાંત ઘર સહિત તમામ ઘરવખરી બળીને ખાખ થઈ. મકાનોમાં લાગેલી આગ એટલી ભયાનક હતી કે એક જ કલાકમાં મકાનો બળી ગયા. ફાયર ફાઇટર આવી ત્યારે માત્ર ધુમાડો ઉઠ્યો હતો. મકાનમાં રહેલ અનાજ, રોકડ રકમ, સોના ચાંદીના દાગીના, પશુઓનો ઘાસચારો સહિત અન્ય ઘરવખરી બળીને ખાખ થઈ હતી.
બોટાદમાં ફર્યું તંત્રનું ફરી એક વખત બુલડોઝર.
બોટાદ શહેરના મુખ્ય માર્ગ પરના કાચા અને પાકા ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ. પ્રાંત અધિકારીની ઉપસ્થિતિમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે શાંતિપૂર્ણ માહોલમાં દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી, જેમાં નેશનલ હાઈવે, આરએનબી હસ્તકના અને જિલ્લા પંચાયત તેમજ નગરપાલિકા હસ્તકના રોડની બંને સાઈડના દબાણો હટાવાયા. બોટાદ શહેરને જોડતા મુખ્ય રોડ પરના સરકારી જગ્યા પર ગેરકાયદે રીતે ખડકી દેવાયેલા કાચા અને પાકા દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ, જેમાં બોટાદ શહેરને જોડતા નેશનલ હાઈવે, આરએનબી વિભાગના રોડ તેમજ જિલ્લા પંચાયત તેમજ નગરપાલિકા હસ્તકના રોડ પર દબાણ હટાવવાની કામગીરી કરાઈ. બોટાદ પ્રાંત અધિકારી આરતી ગોસ્વામી, બોટાદ મામલતદાર તેમજ ડીવાયએસપી નવીન આહિર સહિતના પોલીસ કાફલાના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે બોટાદ શહેરના સાળંગપુર રોડ પરના રોડ પરની બંને સાઈડના દબાણો હટાવવાની કામગીરી કરાઈ, જેમાં સ્ટેટ હાઈવે જે આરએનબી હસ્તકના રોડ પર 5.8 કિલોમીટરના બંને બાજુ 35 મીટરના દબાણ દૂર કરાયા, તો નેશનલ હાઈવે પરના 2.16 કિલોમીટરના બંને સાઈડના 24 મીટરના દબાણો દૂર કરાયા. તો શાંતિપૂર્ણ માહોલમાં તમામ કાચા અને પાકા દબાણો અધિકારીઓ અને પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે દૂર કરવામાં આવ્યા. આગામી સમયમાં પણ અન્ય સંબંધિત વિભાગો દ્વારા દબાણકર્તાઓની નોટિસ પાઠવવામાં આવી છે. તેઓ દ્વારા સમય મુજબ દબાણ નહીં હટાવાય તેઓ દબાણો પણ હટાવવાની કામગીરી કરાશે.
વિછિયા પોલીસ સ્ટેશનને બાનમાં લેવા મુદ્દે 84 લોકો સામે ફરિયાદ દાખલ.
રાજકોટ જિલ્લાના વિછિયામાં પોલીસ અને લોકો વચ્ચે થયેલા ઘર્ષણ મુદ્દે પોલીસે 84 લોકો સામે ફરિયાદ નોંધી. અત્યાર સુધીમાં 58 લોકોની ધરપકડ કરી લેવામાં આવી. પોલીસ દ્વારા થોરિયાળી ગામના ઘનશ્યામ રાજપરાની હત્યાના આરોપીને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. જોકે વરઘોડો કાઢવાની સ્થાનિક લોકોની માંગ હતી, પણ પોલીસે કહ્યું કે કાયદા મુજબ કામ થાય, કાયદા વિરુદ્ધ કંઈ થશે નહીં. જેથી સ્થાનિક લોકો રોષે ભરાયા. ટોળા અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું, જેમાં 2 પોલીસકર્મીને સામાન્ય ઈજા પહોંચી. એ બાદ ટોળા પર કાબુ મેળવવા પોલીસ દ્વારા ટીયર ગેસના સેલ પણ છોડવામાં આવ્યા હતા. આ મામલે પોલીસ બીજા દિવસે એક્શનમાં આવી. પોલીસે તોફાની તત્વોને વાહનો પણ ડિટેન કર્યા. આખું ગામ પોલીસ છાવણીમાં ફેરવાતા વિછિયાની બજારોમાં કર્ફ્યુ જેવો માહોલ સર્જાયો. ગામમાં સન્નાટો છવાયો. બજારમાં તમામ દુકાનોના શટર બંધ જોવા મળ્યા. સતત બીજા દિવસે વિવિધ વિસ્તારમાં પોલીસ કાફલો તૈનાત કરાયો. સોમવારથી ઘટનાને